સારું, જવું પડશે કે અડ્ડાએ જવું પડશે કે માલ વેચાયો કે નહીં વેચાયો, જવું પડશે. કેટલી કોથળીઓ માલ તો હજુ ખાસો બધો હજુ વેચાયો નહીં લાગતો. હા, વેચવો તો પડશે, હજુ કોઈ આવ્યું નહીં. માલ લેવા જવું પડશે દારૂ વાળા, હજુ વેચાયો નહીં, ધંધો તો કરવો પડશે. આ ગામમાં તો દારૂ વેચવાનું બંધ થઈ ગયું છે. હવે જવું પડશે કે યાર આ લોકો તો મારા 4-5 ગ્રાહક બધેલા, એ લોકો મોંઘું કરી નાખું દારૂ. કેમ ખબર હે? એ લોકો પીવાની એમના રોજની આદત છે, એટલે 50 રૂપિયાનો દારૂ કરી નાખો. 20માં વેચતો પણ 50 રૂપિયા હવે હાલવા જવું પડશે એ લોકોને મારે. જો હજુ તો કોઈ દેખાયું નહીં, જોવું તો પડશે જ ને હારા એ લોકોને. ભાઈ ના તો ધંધો ના થાય, શું કરવાનો આખો દિવસ? કોકનો ફોન આવ્યો એવું લાગે છે ભાઈ. હલો, હા બોલો, શું કહેતા હતા?
હલો. રોમભાઈ કેટલે રહ્યા?
દારૂ પીવાનો?
તો દારૂ જ પીવાનો ને આપણે, તમને ખબર નહીં?
કઈ આવું?
આ આપણા ખેતરમાં.
તમારા ખેતરમાં આવું?
હવ.
પણ આ 50 રૂપિયા ભાવ થઈ ગયો યાર, હાલવા નહીં આવવાનું મારે એટલે યાર.
હા, તે તમે દરરોજ હાલવા આવતા હતા તો એ 20 જ રૂપિયા હતા ને.
પણ 50 રૂપિયા ગામમાં બંધ ના થઈ ગયું, મારે રિક્ષ નહીં લેવાનું એટલો બધો યાર.
હારું હેડો, હાલ દઈશું, આવી જાઓ.
હા હેડો, આવું તારે.
ખેતરે આવજો.
હા, 10 જ મિનિટમાં આવ્યો. હા હા હેડો.
હા. અરે રામભાઈ હજુ આવ્યો નહીં, 50 રૂપિયા એમ લઈ જશે. હા, શું ખાલી જ નાખો ને, હેડો.
શું કરે છે?
કશું નહીં, તમારા
હા યાર, આ પોટલી કોઈ કહેતા નહીં ગામમાં દારૂ બંધ થઈ ગયો છે. કોઈ કહેવાના નહીં તમારે. લા પૈસા તો આલા.
મફતનું હાલો ને કન ગોમમાં કહું.
ના પૈસા તો આલો યાર, પૈસા તો જોઈએ ને, આટલું બધું રિક્ષ લઈને હાલ દો આજથી. ના ના
વાહ, બરો ચાખી જો ના હોય તો.
લાવો. હા, કેવો હા દારૂ? કેવો છે?
મસ્ત છો હો રોમલા.
મસ્ત છે યાર.
પહેલી વાર તો તું હારો માલ લઈને આવ્યો, પેલો 20 વાળો નતો કરાય.
હા હા, એ તો એવું જ ના, પછી પૈસા એવું માલ યાર.
હા જા યાર.
હા, તા મંગાડે ગયા તો ગામમાં કોઈ ના કહેતા પણ હો.
હા, નહીં કહું, જા.
હા ના કે તારા હું જઉં તાર.
રોજનો ઘરાક તું તારો, જા હેડ.
હા
રોમલો બાકી માલ ખતરનાક વેચે હો બાકી.
એટલે ઓએ
હા, મને લાગ્યું 50 ની બે આવશે. રોમલો હારો એ કાલે ગયો. આટલું રાત હાતર બચાવીને રાખવું પડશે ને કે ઊંઘ નહીં આવે.
આ બધા ફૂલોના બહુ પોદા પડ્યા, વેણવા પડશે. આ બધા જો, આ બધા ફૂલો પર પર કરે. આ પોદો ફૂલો જો.
થાકી ગયું. શંકરભાઈ જોજે ના.
એટલે અડધે જઈને આવ્યો.
આ આપણા ભાઈ દારૂ મળતું હતું જ જોઈએ.
તારો આમલો વેચા, તારા પીવું હોય?
રોમલો છે અલા, પીવાનું તો બહુ દાડા થઈ ગયું, પીવું પડશે.
હા, તારા પીવું હોય તો પીવું, મારે શું લેવા દેવા યાર, મને જવા દે.
પીવું હો. હવે જાઓ તમે.
કોણ વેચે છે તો આપણે
આપણા ગામમાં રોમભાઈ ને એ વેચે હ.
તમને ખબર પડી ગઈ હતી, કેમ કે 2-3 દાડા પહેલા આપણે ખેતરમાં બહુ રહેતા હતા, આપણા ઘેર બહુ રહેતા નતા.
હવે આ ને આ શંકરભાઈ ના અંતે અંતે દારૂ વાલા.
ના, પણ આપણે કહો તો ખરા કઈ વેચે છે ને, આપણે કશી ખબર નહીં પીસી કરી.
એ તો ખબર હે ને, એમાં જોડે નંબર ફોન કરું.
હો કરી જાઓ.
હાલો.
હા બોલા.
રોમભાઈ બોલો.
હા.
ચંપલમાં કોટો કે
તમે દારૂ વેચો હો ને?
હા,
આપજો ને તારે બે પોટલી. કેટલા રૂપિયાની?
પણ ગામમાં હું એકલો જ બેઠો, કોઈ કહેવાનું નહીં તમારે. હો,
સારું, કોણ કેટલા રૂપિયાની?
પણ 50 રૂપિયાની એક જો આ ભાવ ગામમાં.
લા વાત કર હોય, તને શરમ આવે છે? 50 રૂપિયાની મગાઈ તો 20 રૂપિયા વેચતેલો.
હા ના લે યાર, મારે રિક્સ લઈને નહીં આવવાનું યાર. તમને નહીં ખબર કે ગામમાં દારૂ બંધ થઈ ગયો યાર.
20 નહીં, 40 મળશે. 40માં લાવે લાય. ના ના, 40 મળશે.
40 જ મળશે કઈ.
એવું ના હોય ભાઈ, પીવા પીવા, ના પીવા ના પીશો.
ના, 40 મળશે. લાવો લાય, ના લાવો ના લાવીશ.
હા તો ચાલી હાલ દે, બીજું શું કહું તા તમને.
બરોબર ને?
હા
બે પોટલી લાવજે 80, બરોબર ને?
હા પણ કોઈ કહેવાનું નહીં હો તમને.
હા, કોઈ નહીં કહીએ.
હારું, કોઈ નહીં કઈ, અમે પીવા વાળા જ છે કઈ.
ખાલી અમારા ભાઈબંધો કહીશું કે આપણે હિન્દુ બહુ પીવસ, આ ધંધો જ કરવાનો તમારે.
હા હા, ના ના, કોઈ નહીં, કોઈ નહીં, ના ધંધો નહીં, આપણે જે ગ્રાહક બધેલા ને એ જ તે.
હા હા યાર, તો આવજો.
હા
લો કટ કરો. અરે યાર, આપણે એડ્રેસ ક્યાં તો ભૂલી ગયા.
હા, હું ઉતારમાં ઉતારમાં ભૂલી ગયો. એટલે ફોન કરીને પૂછી લો, તમે પૂછી લો.
આ ફોન કર દો, કહી દો હાલો જલ્દી. ના ના, લાવો હેડો, કરી દો યાર. આ પેલો છે ને.
હવા હવા
હલો
હા બોલો.
યાર, તમને એડ્રેસ ક્યાંનું ભૂલી ગયા? આપણે ફુલેવારમાં આવી જજો. હા,
હા ફુલેર આપણું પેલું જૂનું ખેતર હતું એ.
હવા
ના ના, પેલું મેલા ભાઈનું હતું ને એ જ તે, બરોબર ને?
હા હા,
હા હા, આવી જાઓ આવી જાઓ.
2 મિનિટમાં આવ્યો.
હા, 2 મિનિટ ના, જેટલું થાય એટલું વહેલું આવજો.
હા
હા યાર, જરૂર પડવાનું.
હા, બે લઈને આવું કે એક લઈને આવું?
બે બે ના, એક તમારી ને મારી, બે બે.
હવ
બે લઈને આવું. હા હા હેડો.
હો હો, હાલો.
તો મોજ કરીશું દારૂ બી. રોમલો કીધર હે?
મને શી ખબર, હું એની જોડે શું? લાવ્યો લા, રોમલો આવ્યો, રોમલો આવ્યો.
મને નહીં ખબર. આ રોમલો આવે. દારૂ પૈસા નહીં લાવે.
કેટલા મંગાયા હતા?
બે
બે મંગાવ્યા તા. પૈસા તું તારા લાવશે
બે મંગાયા હતા.
હું પૈસા નહીં આવે.
તો હું ના જાણું ભાઈ, હું તો મારા હાલ દઈશ.
પૈસા
લો.
અલા,
લે, તારા પૈસા ને.
મારે પૈસા નહીં બાકી રાખો
ના બાકીનો ધંધો કરતા જ નહીં યાર.
આપણને આવું ના કરતો.
હા કોઈ ગામમાં ના કહેતા વાલું, પણ કોઈ ગામમાં ના કહેતા.
સારું સારું સારું.
હો તમને કહી દો, કોઈ ગામમાં સંગતિ ના આવી જોઈએ. હો આ પોટલી આલી ને અહીં પીન શાંતિ ના આવી જાય તો ગામમાં કોઈ કહેવાનું નહીં તમારા લોકોને.
હમ
હો કે rama bhai દારૂ વેચે.
હમ
હા આ તો ગેરકાયદેસરનું ચલો.
સારું
હા લેડો તો હું જાઉં.
સારું, કાલે પૈસા આપી દે.
હા કાલે લોકોને કોઈ ગામમાં કહેતા નહીં. હો 50 રૂપિયા,
કેટલા કે આપણ કેટલા?
40 કીધેલા ને ભાઈ, હવે
50 રૂપિયા યાર.
40 કીધા હતા.
40 નક્કી કરેલું આપણે ફોન પર. હા,
10 હાલવાનો 10 રૂપિયા ભાડું ના થાય.
હા,
તે હું શું કરું યાર, 40 નક્કી કરેલું આપણે.
એ તો હું હાલ દેહાડા 50 50 હાલ દે.
હા યાર હાલ હેડો.
પછી શું કરવું એને પીવાય મતલબ રાખે આપણે મસ્ત જગ્યા પર બેસી.
સાચી વાત છે, ચૂપ બેસી જઈએ.
આ તો દારૂની પોટલી પીશું, મજા થશે. આ બીજો
પેલા જેવો સ્વાદ નહીં રહ્યો પણ હો.
હવે થોડું સવણ હોય તો મજા જ નહીં. તમે ઘેરથી લઈ આવો ને.
એટલે પીવું હોય તો પી ના, ઘેર ખબર પડશે તો આખા ગામમાં ખબર પડી જશે. પી.
હા નહીં.
જો બોણા, તને અહીં ખેતર બધું, ખેતર એ બધું બતાવે. જો આપણે આ ગામની નેર, આપણે અહીં ખેતરમાં છે ને પાણી વારીએ છે, પાણી વારીએ ને તો અહીંથી જ આવે, સમજો? આ ભોણા, પેલો કોણ બેઠું? આ તો આપણા ગામના જ છે, દારૂ પીવા લાગે. જોવું પડશે ત્યાં જઈને શું કરે છે એવા. લે આપણે જોતા આવીએ. આ પીધેલા જોવા ને કેવા પડ્યા.
ઉભો થા લે.
ઉદે હા, લે જોઈએ આ લોકો.
એ ઉભો થા.
ભોણા, કેવું લાગ્યું ખેતર તને?
એ
મસ્ત લાગ્યું ને?
ઉભો થા.
જોઈએ આ લોકો. ઓ સોમા અને મેરા ના તારો બા શું અહીં પીવાનું છે?
ઓલે તાર પીવું હોય તો પી ના, અમુ શું લે રોકો પા.
આપણા ગામમાં દારૂ બંધી છે, ખબર નહીં પડતી તને?
બહુ વધારે થઈ ગયું છે દારૂ.
તને ખબર ના પડે નેકા ને યાર, ઘેર ઘેર નેકા યાર.
તમને બેન નહીં ખબર પડતી? અક્કલ છે કે નહીં?
એને યાર આપણે આના જોડે શું યાર, ઘેર જ જતા રહે.
હા કહેતા આપણે જઈશું.
લે ઓ, એમ થોડી દારૂ પીવાનું, તમારો ન્યાય કરવામાં આવશે.
ઓએ
લાવો આ દારૂ.
અમારથી મોટો એટલે તને નહીં કરવાની.
ના ના
અરે મારું દારૂ ના,
નહીં કશું પીવાનું,
મારું દારૂ શું તો નાખ્યું?
બંધ થા. બે જાય, બે જણા તો
મારું દારૂ નતું
કે તું મારા ભાઈને પાવર કરી છે.
થાપાવો ના પડે. બે જા.
ના, મારા ભાઈને પાર નહીં કરવાનો તારે.
કાલી ખોટી મફત પીવાય દારૂ બગાડો.
હા હા, વધે નહીં, પૈસા હું આલી દઈશ ડબલ, પણ દારૂ નહીં પીવાનું.
હો ઘેર નહીં જતા હે પાણી નું
પૈસા હું આલીશ કહ્યું ને. દારૂ ક્યાંથી લાયા?
તમે કોમ છે?
આપણા ગામમાં દારૂ બંધી છે, દારૂ લાયા ક્યાંથી તમે?
અમે કઈ કહેવાના નહીં.
અમારે શું લેવા દેવા છે? તું ભાઈ ધક્કો ના માર ને, મને દુખે છે જોરદાર.
ઓ ભાઈ
હે કોણા, તું દારૂ ક્યાંથી લાવ્યો?
તમારું કોમ છે?
તું દારૂ ક્યાંથી લાવ્યો બોલ ના હોય.
દારૂ જાય છે યાર, નકર.
અમે નહીં કહેવાના.
દારૂ ક્યાંથી લાવ્યો?
અલા દારૂ
દારૂ ક્યાંથી લાવ્યો બોલ, બોલ ને તો મારી. તું બોલ ના ભાઈ,
કોણ બોલ દારૂ કઈ લાયો, કઈ નહીં લાયો.
બોલ ના.
આ જાલા અહીંથી લા મસ્તી ના
તને નહીં ખબર, તને ખબર.
હું તમને મારીશ નહીં, તમે નોમ દે દો, તને દારૂ કોણી આલ્યો?
કરાય જા. આ જાલા નહીં મળે યાર.
એટલે કે ઓ સોમા,
આ જાલા રોમડા આપણને ન્યા અહીંથી.
રોમલા લે જા, શું ભૂખા લે જા.
એવું છે ને, કશું હોતે નહીં.
હઈ ના
હે એ રોમાને જોઈ લઈશું. હે ભોણા.
ભીમલો ખાલી ગોટી મગજ કેવો, એક તો મગજ મારી કરે
તારે એનું આ એમનું નામ શું લેવાનું હતું? એવું આપણે દારૂ નહીં આ લેવા.
તો દારૂ નો બગાડ કરે છે.
આ દારૂ તો એમનું નામે ભૂલી જવાય મને. ખાલી ખોટી દારૂ જતું રહ્યું ને પેલા પેલા એના પેટમાં વાતે નહીં રહે ભીમ એના. હવે આખા ગામમાં કાયદા છે, ખબર પડી?
ગામમાં કહેશે એવું મળશે કઈ કે હવે હું ઊંઘી જઉં છું.
શું લે કીધું
જાલા, બહુ ઊંઘ આવે છે.
એ આપણે ચોંકીશું.
તારું હવારને બેસે છું, પણ હવારના 8 વાગ્યાનો બેસે છું. અત્યારના 8 વાગી ગયા તોય કઈ મચ્છી હાથમાં ના આવી. કશુંક તો કરવું પડશે. એ કઈ કોઈ હવાનું લવણા લેવા વાળું આવ્યું નહીં તો લવણા લઉં.
જનાભાઈ શું કરો?
કશું નહીં, મચ્છી પકડ દેલો.
મચ્છી પકડો યાર.
હા
મચ્છી હતા હાથમાં આવતી હોય યાર.
આવો જ ને. તમે એ બાજુ કઈ ગયેલા?
મારા ખેતરમાં જઈને આવ્યો.
એવું એવું પણ તમારા ખેતર તો એ બાજુ ચો હશે?
મારા ખેતરમાં જઈને આવ્યો યાર, ફુલેવાર કર્યો ને એટલે મારા ખેતરમાં જઈને આવ્યો. તમને નહીં ખબર?
તમારા ખેતર એ બાજુ નહીં, મને નહીં ખબર.
ખેતરમાં જઈને આવ્યા, તમને ખોટું લાગે. ફુલેવાર મેં કર્યો એટલે
આ ફુલેવાર તમારું નોય, તમારું નોય ફુલેવાર.
કોનું હોય?
હું માનતો જ નહીં તમારું ફુલેવાર છે.
તમારો તો હોય યાર.
નહીં તમારું.
શું કે
એ તો એવું કે કે આ ખીજાણ શું છે?
આમ કઈ નહીં, રૂમાલ સજો ને
રૂમાલ નહીં, બીજું કશું છે? લાવ બતાડો.
યાર.
દારૂ વેચો છો તમે?
હા, પેલા કોઈ કહેતા નહીં તમે ગામમાં યાર. તમે પીવો છો ને, તમે પીવો, કોઈ કહેતા નહીં, પણ હું તમને રોજ મફત આલી દઈશ.
હો યો
એક પોટલી તમારા માટે સ્પેશિયલ રોજ આલી દઈશ, પણ તમારે કોઈ ગામમાં કહેવાનું નહીં હો.
પણ આલવી પડે મન. લાવો લાવો ને.
ગામમાં કહેતા હા પી લો લે, કોઈ કહેતા નહીં હો, પણ
તમે તે ચૂલી કરો છો.
કોઈ કહેવાનું નહીં. પી લો પી લો, અત્યારે કોઈ ઘેર સુંઘાતી ના આવી દઉં હો.
ના પીવાય ને બી ઘેર જઈને પી.
ના ના, પી લો ને, પી લો.
એટલે મારા ઘેર ચો બૈરી બૈરી છોકરા છે, ઘેર જઈને પીવાનો. હું એકલો જ છું.
હા બોલો.
હા રોમા,
હા સરપંચ સાહેબ, હા બોલો, શું કહો?
કશું કહેતો નહીં. મને વાત મળી ગોમમાં કે તું દારૂ વેચે, સાચી વાત?
શું દારૂ?
હા,
હું કઈ દારૂ વેચે છે યાર?
મેં એ વાત ખબરી એમ.
તમને કોને કીધું?
મને જેને કીધું એનું, પણ મને વાત મળી એ લોકો હાથમાં દારૂ હતો અને તારું જ નામ દીધેલું કે રોમાએ દારૂ વેચ્યો છે.
હા, આ જેનાભાઈ પૂછ્યું, જેનાભાઈ વેચેસ?
નહીં વેચતા? સાચું બોલો.
નહીં બેટા,
તો તમારા હાથ પાછળ શું છે?
જે હોય તમારે શું લેવા દેવા?
અલા ઓ સરપંચ છું. હાથ પાછળ શું છે બતાય.
આ ઘરનો સરપંચ તું, ગામનો નહીં.
હાથ પાછળ શું છે હવે? જો આ જો,
આ તો યાર મારા પેલા કાકા આલી હતી મને
ચા દારૂ લઈને આવો.
તો દારૂ યાર એમને બહાર.
આવું દારૂ લઈને આવવાનું? તું મને શું કહેતો હતો કે તું ઘરમાં સરપંચ, બરાબર? ગામનો નહીં. એટલે ગામનો સરપંચ છું અને તું દારૂ પીવસ અને તું દારૂ વેચાસ. તે પેલા બેને પીવડાઈને નાખ્યા છે ને, હવે તમે બધા જેલમાં જવાના. તું જઈશ, આય જશે.
માફ, તમારી ભૂલ ચૂક માફ કરી દેજો. હું તમને એક આલું છું, કોઈ કહેતો નહીં.
શું ભૂલ છું? શું ભૂલ છું? શું આલું છું? શું આલું?
દારૂની બોટલ.
જાના જતો હોય તો
તમે પેલા પીતા નતા?
નહીં કશું પીતો.
આ ડોસી એમ એમ વધ્યું છે
એ કશું વધ્યું નહીં. આ તો અમે ખોરાક જોઈએ. એ બધું મેલો.
ખોરાક.
આ તમારે માફ કરું છું બાબત છેલ્લી વાર. હવે કોમ ધંધે કર હો, અને તું પીવાનું બંધ કર.
પણ તમારે પીવું હોય તો કહી દેજો મને.
ના નહીં પીવું. હજુ વેચવાના અત્યારે મોકલું પોલીસ વાળાને, તારે ઘેર આવશે, ઉઠાઈને લઈ જશે અડધી રાતે.
પણ તમે પેલા પીતા નતા? શું કરો જૂઠું બોલો?
અરે કશું નતો પીતો, તને ગમે વાત મળી. એક કોક અફવા ફેર આવે એ મળશે ને તેના પૂઠે ભાગી ગાડી.
હા,
શું બોલ હેડ હવે. જો દારૂ વેચવાનું બંધ કરવાનું કે નહીં કરવાનું?
આવ કરી દે બંધ.
કરી દેવાનું ને?
હા ચોક્કસ.
હારો, હવે દારૂ હવે વેચતો નહીં. અને જણા તું ના પીતો, બરાબર? તમને બે છેલ્લી વાર છોડું છું. લેર પોણા વેચતા નહીં હો.
હા હા, નહીં વેચ્યો.